રાજકોટમાં ગરીબ લોકોના બેંક ખાતાનો ઉપયોગ કરી કરોડો રૂપિયાની હેરાફેરી થયાનો મોટો ફ્રોડ બહાર આવ્યો છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ પોલીસે 6 ફરિયાદમાં 19 લોકો સામે ગુનો નોંધ્યો છે. આ પૈકી મોટાભાગના રિક્ષા ચાલક, મજૂર, શાકભાજી વેચનાર જેવા ગરીબ લોકો છે, જેમના ખાતામાં લાખો અને કેટલાક કિસ્સાઓમાં કરોડો રૂપિયા જમા થયા હતા. ચીટર ગેંગે તેમના ખાતાનો ઉપયોગ કરવા માત્ર રૂપિયા 1000થી 20,000 સુધી કમિશન આપ્યું હતું. સાયબર માફિયા આવા ગરીબોને કીટનો ઉપયોગ કરી 2-3 વર્ષમાં અબજો સુધીનો નાણાકીય વહીવટ કરે છે. ત્યારબાદ આવકવેરા વિભાગ ગરીબ ખાતાધારકોને કરોડોની નોટિસ મોકલે છે, જ્યારે મૂળ રકમ તો ગેંગ વિદેશમાં ખસેડી ચૂક્યો હોય છે. રાજકોટમાં બે વ્યક્તિને રૂપિયા 23 કરોડ અને રૂપિયા 46 કરોડના વ્યવહાર અંગે નોટિસ મળતા કૌભાંડ ખુલ્યું છે. જામનગર, મોરબી અને અમરેલીમાં પણ આવી જ કમિશન લાલચમાં ખાતા સોંપનારાઓ સામે ગુનો નોંધાયો છે. જો તમે ભોગ બનો છો તો તરત જ બેંકને જાણ કરો અથવા તો 1930 હેલ્પલાઇન પર કોલ કરો અને મોબાઈલ ફોર્મેટ નહીં કરો.